તાજેતરમાં પ્રસિદ્ધ થયેલ ધોરણ દસના પરિણામમાં જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ વ્યારાના વિદ્યાર્થીઓએ સો ટકા પરિણામ મેળવેલ છે. ધોરણ દસનું બોર્ડનું પરિણામ ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા આવેલ છે, જેમાં તાપી જિલ્લાનું પરિણામ એક્યાસી પોઈન્ટ એક્યાસી ટકા છે, જ્યારે જય અંબે શાળાનું પરિણામ સો ટકા આવેલ છે, જેમાં પ્રથમ નંબરે પટેલ હેતવી સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા, બીજા નંબરે પટેલ ઉન્નતિ સત્તાણું ટકા અને ત્રીજા નંબરે પટેલ પ્રાંસુ છન્નું પોઈન્ટ છાસઠ ટકા મેળવેલ છે. સત્યાસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ, જ્યારે એકવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ, બાર વિદ્યાર્થીઓએ બી વન ગ્રેડ અને ચાર વિદ્યાર્થીઓએ બી ટુ ગ્રેડ મેળવેલ છે. શાળાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા આવેલ છે, જેમાં પ્રથમ નંબર પટેલ પંક્તિ નેવ્યાસી પોઈન્ટ આઠ ટકા, બીજા નંબરે પ્રજાપતિ તીર્થ અઠ્યાસી પોઈન્ટ આઠ ટકા અને ત્રીજા નંબરે પટેલ જીમિત સત્યાસી ટકા મેળવેલ છે. ગુજકેટમાં સત્તાણું પોઈન્ટ પાંચ પર્સન્ટાઇલ સાથે તીર્થ પ્રજાપતિએ પ્રથમ નંબર મેળવેલ છે. મહત્વની વાત એ છે કે બાર સાયન્સમાં એ ટુ ગ્રેડ મેળવનાર અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓમાંથી બાર વિદ્યાર્થીઓ જય અંબે સ્કૂલના જ છે. તાપી જિલ્લાના આવું શ્રેષ્ઠ પરિણામ શાળાએ મેળવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં આનંદ છવાઈ ગયો હતો. શાળાના આચાર્ય શ્રીમતી નિકિતાબેને સૌ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને સુંદર પરિણામ બદલ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના એમડી શ્રી નયનભાઈએ સૌનો આભાર માની અભિનંદન પાઠવ્યા હતા. શ્રીમતી રીનાબેને અને શાળાના સૌ શિક્ષકશ્રીઓએ સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા.